તોડો ભાઈ, ઠેલી તોડો. 151 રૂપિયા, 151 બોલવું ભાઈ કોઈને? 151, 52, 55, 60, 61, 62, 65, 68, 69, 70, 72, 75, 78, 80, 82, 182, 83, 85, 86, 90, 92, 95, 99, 200, 2, 5, 6, 7, 8, 208, ત્રણ વાર હોય ઈ.
11 11.
ભાઈ, ખાલી વિડીયો ઉતારો મારા ભાઈ.
દેખાતી તો નથી,
ગણવાની પડે એમ તો કે.
દેખાતી નથી. હાલો ભાઈ, 130 થેલા.
ક્યાંનું છે દલા?
વાહેથી લઈ લેજો એક થેલી માલક ને. ચાલો, કાંબા તાલુકો.
માલાપરા, માલપરા.
હાલો, કેટલા હતા ને
હાલો, એન કે લાઈવ. 200 200.
200.
એ વાંધો નહીં.
ગણવાનું?
નહીં આવે.
હા, ગણવાનું કે તમારે કેમ લાગે કોઈ તો તમે
200,
41 41.
241 બોલવું ભાઈ કોઈને?
ગણવાનું.
હા,
42, 242 બોલવું, 45, 51, 52, 252 બોલવું ભાઈ કોઈને?
45, 51.
51, 54, 55, 56, 60, 61, 62, 65, 68,
કૃષ્ણ ગાડી એમનો.
હા, એ 251 ના 250 છે ને, એ 250 નો એક જ એક કરી નાખું ને.
69, 269, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 278 બોલવું.
હાલો ભાઈ, સારું છે ભાઈ.
79.
80, 81, 82, 83, 84, 85, 86, 81, 89, 289, 90, 290.
90 કરી નાખો તો. 50 ઉપર થોડી ડાગી હોય.
290 રૂપિયા, 90, 91, 91 રૂપિયા,
એ કીધેલું દાગીનું પાછું
હે,
291, 92,
એ કીધેલું છે દાગીનું.
એને ભલે ને કીધું.
93, 94, 95, 95 રૂપિયા, 295 બોલવું ભાઈ. 96, 97, 98, 99, 300, 2, 2, 3, 303,
હાલો ભાઈ, સારું છે ભાઈ.
303 બોલો.
વાહ સુરા વાહ.
પૂરા બોલ્યા નો ફરે.
વાહ મનુ વાહ. વાહ બાલટી વાહ.
303, 3 રૂપિયા લે, 4, 4 રૂપિયા, 304 બોલું.
4,
5, 6, 6,
6,
લાવો ભાઈ, થેલી લાવો.
306 બોલો. 7, 8, 8 રૂપિયા, 308, 9, 310, 10 રૂપિયા, 11, 311 બોલવું ભાઈ
8, 1 રૂપિયો નાખી જતો.
જયદીપભાઈ, આ હમું તો જોવો તમે.
કોઈને?
સામું જવું આપી જતો.
311, 11 રૂપિયા, ત્રણ વાર શેમાં લેવું?
આરતી. આ એવડો મોટો વકલ ક્યાંથી ઓલે લેવા માંડ્યો?
ક્યાં હતા તો આગેલા બોલતા હતા.
નૈતિક ભાઈને ખબર નથી સંજય યાર.
મને કાંઈ ખબર નહોતી. પછી તો ખબર જ. એ આવા ઊંચા ભાવનું લે નહીં.
70 રૂપિયા, 70, 73, 200.
નીતિનભાઈ, હું દાંડવા જેવું કર્યું.